હું તમે એટલા બધા ભાગશાળી છીએ કે જે ભૂમિના દર્શન કરવા માટે પરદેશ તલખે છે કે અમે ક્યારે બગદાણા જઈએ, બાપાના દર્શન કરીએ, ક્યારે સોમનાથ જઈએ, ભગવાન સોમનાથના દર્શન કરીએ, ક્યારે દ્વારકા જઈએ, ક્યારે દ્વારકાધીશના દર્શન કરીએ. અહીંયા બાપાની ભૂમિ, બજરંગદાસ બાપાની બગડ નદી. સાહેબ, બગડ ખાલી બગડ નથી સાહેબ, આપણે બગડ ગંગા કહેવામાં આવે છે. જે બગડા ભગતની વર્ષોની તપસ્યા અને માં ગંગા જ્યાં પ્રગટ થઈ હોય, એટલું નહીં પણ 78 રામા અવતાર સુધી જ્યાં સરભંગ ઋષિએ જ્યાં તપ કર્યું હોય, આ તપસ્થલી ભૂમિ છે. અહીંયા બાજુમાં જ કાળિયો ઠાકર અને કહેવા ગયો આ જ ગામમાં સંત શ્રી કમલેશ્વર બાપુ જ્યાં સાધના કરી રહ્યા છે. અને એમાંય ભાઈ દેવો એક લાડકવાયો યુવાન આખા દેશનો લાડકવાયો બન્યો છે સાહેબ. યુવાન મિત્રોને એટલું કહું, જો સાહેબ, મૃત્યુ તો છે જ, મરવાના તો છીએ જ આપણે, કોઈ અમર પટોલી નથી આવ્યું, પણ મર્યા પછી સાહેબ આ દેશના શાસ્ત્રોએ આપણને મરતા શીખવાડે છે કે આપણે કેમ મરવું એમ. કોઈ દાતારીથી મરવું છે, આપણા ગયા પછી આપણો ખાલીપો વર્તાય એવું જે જીવન જીવી જાય એવા આ દેવાભાઈની ભૂમિ. આપણા સાહેબ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અનેકવાર અહીંયા ભગવાન કાળિયા ઠાકરના દર્શને આવે છે. હજારો માણસો આવે છે અહીં દર્શને. ભગત અહીં બેઠા છે મંચ ઉપર, પણ એક એક કણ અહીંનો લઈ લઈએ આપણે તો એ અહીંયા પણ આર્મીના યુવાન ઉપસ્થિત છે. સાહેબ, મિલિટરીમાં જ્યારે યુવાન ભરતી થતો હોય ને ત્યારે એક જ લક્ષ્ય લઈને જાય છે કે કા તિરંગો લહેરાવીને આવીને કા તિરંગામાં લપટાઈને આવે. સાહેબ, હું દેવાભાઈની શમશાન યાત્રા વખતે હતો અહીંયા, એના રૂમ પાર્ટનરો, એની સાથે જે બટાલિયનમાં કામ કરનારા યુવાનો, એના સાથી મિત્રો, જે બધી આખી બટાલિયન આવેલી, આપણે જેણે હાજર હતા એણે જોયું છે. બાકી મૃત્યુ છે સાહેબ, બેફામ તો કેટલું થાકી જવું પડ્યું, બેફામનો શેર છે, બેફામ તો કેટલું થાકી જવું પડ્યું. જિંદગીનો માર્ગ છે ઘરથી શમશાન સુધી જવાનું છે, શમશાન સુધી આપણે.
પણ એવું ઉજળું જીવન જીવીને જે ગયા છે એને જ માણસો યાદ કરે છે ને. અહીંયા જેના જેના ભજનો ગવાય, જેની વાતો કરાય, એ કોની કરાય? કંઈક સમાજ હાટું જીવીને ગયા. બાકી કોઈ દી એવું કીધું કે અમારા બાપ દાદા મોટા ખિસ્સા કાતરું થયા એની બે વાતો કરજો એમ? અરે કે ભૂસ મારવામાં હોશિયાર હતા સાહેબ. હા હા, નહીં એની વાતો ના રહે. વાતો અહીંયા મર્દો નહીં રહે, અહીંયા ભક્તો નહીં રહે, અહીંયા દાતારો નહીં રહે. અહીંથી જેના જેના જેની જે ફેર પ્રમાણે જેમ કહેવાય કે અહીંથી દાન બોલાણું. અને એમાંય આ જે સમય છે આજનો, એ મકર સંક્રાંતિ, ભગવાન સૂર્યનારાયણ એ ભ્રમણ કરીને ઉત્તરના થવાના છે. ઉત્તરાયણ એ બાજુ એનું પ્રયાણ થવાનું છે. અને આ જે સમય હાલે છે ને સાહેબ, તમે એક રૂપિયો દાન કરો ને એ લાખ બરોબર થાય છે સાહેબ. એ સમય ચાલે છે. અરે અત્યારે આપણી પાસે ફર થઈ છે, નહીં ત્યારે વડીલોને પૂછો સાહેબ, આપણે ભારો ભારો તેમ કહેવાય કે ગોંદરે આપણે એમ કહેવાય જે જેની પાસે જે ફર્યું હોય ગાયું માટે ટેઠવા કરે. આ દાનનો અતિ પવિત્ર સમય હાલતો હોય મિત્રો. જ્યારે પહેલા તો હું બધાનો આભાર એ માટે માનું કે મેં 12 તારીખ કીધી અને આપે જે સ્વીકારી એના બદલ હું તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને બીજી વાત એ હતી કે 25 તારીખ સિવાય પછી તારીખ ખાલી નહોતી. અને મગજમાં એ આવતું હતું સાહેબ કે પરિસ્થિતિ 25 તારીખે કેવી હશે એ નક્કી નથી. અત્યારથી જ તે 100-150ની તે વાત થઈ ગઈ છે. કોઈ ગુજરી ગયું હોય તો 50થી વધારે ન જવું, લગ્નમાં 150થી વધારે ન લેવા, કારણ કે આ કોરોનાની ત્રીજી લહેર, આની લહેર જો પેલા નગર આપણે લીલા લહેર હતા, કોરોના આવ્યા પછી લીલા વહી ગઈ ને એકલી લહેર રહી, નહીં તો લીલા લહેર હતા ને, પણ હવે આ એકલી લહેર. ઠંડીનો સમય છે અત્યારે, જે તમે આ ટાઈટમાં આવીને બેઠા છો એટલે તમારા માટે આપણે કલાકારો તાળીયું પડો છો. અને આ કાંઈ ગામ વિશમાં પ્રોગ્રામ છે નહીં કે હાલો કે આ માએ ઘેરે હુવા નહીં દે, એની કરતા ન્યા જઈને બેસી. ઈ માયલો ડાયરો છે જ ને, આ દીવાને ખાસ આવ્યા છે બધા. હો, અહીંયા જે આજ આવ્યા છે ગૌ ભક્તો આવ્યા છે, કલા પ્રેમીઓ આવ્યા છે, અને પાછું કામની સિઝન છે. અત્યારે કોની પાસે ટાઈમ છે કયો? કાગળિયા વીણવા વાળા પાસે ટાઈમ નથી સાહેબ. હા, એટલે જે હાવ ફોનમાં એમ કહેતા હોય ને હું બહુ બીજી છું, હાવ નવર્યો હોય.
આપણા વડાપ્રધાન કેટલું કામ કરતા છે, પણ કોઈ દી એણે કીધું કે હું હમણાં બે દી હું આરામ કરવાનો છું? નહીં. હમણાં તો એ એવા યોગા કરે શીખે છે કે એને નીંદર જ ઠામું કહેવાય જાય. 24 કલાક એ માણસ જાગવું છે. બોલો હો, એને ઇન્ટરવ્યુમાં પૂછવામાં આવ્યું તો તમે 24 કલાક જાગી શકશો કે ના? હું પ્રયાસ કરું છું, મારા માલી નીંદર કેમ વહી જાય અને હવેનું બાકીનું જીવન હું રાષ્ટ્ર માટે કેમ આપી શકું? તાકે પણ તમે 24 કલાક જાગી શકશો? તક જો મારો હનુમાન 24 કલાક જાગી શકતા હોય, લક્ષ્મણ જતી 14 વર્ષ સુધી જાગી શકતા હોય, તો એ યોગ મારામાં કેમ ના આવે? જો જાગૃત માણસ, બાકી હાવ કોટલે બેઠો બેઠો પછી ફોન કરજો ને કામમાં, હવે બીડી પી લે ને ભાઈ, શું કામ હેરાન કરી? જેને કાંઈ નથી કરવું ને, જેને કાર્ય જ કરવું છે સાહેબ, એ કોઈ દિવસ એ જ્યારે કયો ત્યારે. આમાં જો જેટલા ગૌ ભક્તો જેટલે કામ કરો, તમે ગમે ત્યારે ફોન કરજો તરત કે હાલો 10 મિનિટમાં પગ્યો. અને જેને કાંઈ નથી કરવું કે પછી ફોન કરજો ને, આ પછી ફોન કરો ને કઈ ને એનો ડિલેટ જ કરજો. એમને આ જમરાજ આવ્યો હોય તો આપણે એમ કહેવાના કે તમે 2 દી પછી આવજો, હમણાં અમારે કામ છે. આ કોરોનામાં હવે જે લહેર આવે છે સાહેબ, પૂરેપૂરું પાલન કરજો. અત્યારે જેમ આપણે સોશિયલ ડિસ્ટન્સથી આપણે બેઠા છીએ બધા, ખરેખર હવે આ લહેર આવવાની છે ને એ બહુ ભયાનક નથી, એ વધી વધીને 7 દિવસ અસર રહેવાની છે. પેલા જેમ 14 દિવસની અસર હતી, હાવ પેલી લહેર આવી, પેલું તો આપણે હાવ લોકડાઉન થઈ ગયા, હાવ હો હો ની ઘીરે, નકર આપણા યારું રે ઘીરે ડો, પણ એવા હામ હામ આમ બે ગયા હતા, હામ હામ બહાર નીકળે તો મોર બોલે. ખરેખર આપણે ગામડાવાળાને બહુ નહોતી તકલીફ, કારણ કાંઈ નહીં તો આપણે વાડીએ લેર કરી લેતા હતા, બરોબર. પણ શહેરમાં જે આ 20-20 માળના બિલ્ડિંગમાં રહેતા હોય, 10 બાય 10ની ઓરડી હોય, ભીતને ભવા સિવા કોઈ નહીં, એને કેમ ગયું છે તમે કલ્પના કરો. આમ આમ જ બેહવાનું, કારણ કે આમ નાની ઓરડી, આમ આમ જ બેહવાનું. એક લોટ બાંધે, એક બકાલું સુધારે. હું હપીન પ્રોગ્રામ કર્યા છે. હા હા. અને એને ખરેખર અમુક અમુક એની પત્નીએ ઘગલાવ્યા બહુ, કેદુના વાયડાઈ કરતા હતા, જાવની બજારમાં જાવની, બહાર નીકળો મોર બોલે, એને કરતા ઘરની કોયલોનો અવાજ ન સાંભળે બેઠા બેઠા. શું શું છોકરા ડાયા થઈ ગયા. હો, છોકરા તો કારણ કે મમ્મી પપ્પા ને છોકરા ખરેખર 10-10 વર્ષથી પતિ પત્ની બોલતા નહોતા ને એ બોલતા થઈ ગયા. પાછું શું થાય, મોદી સાહેબે કહી દીધું જ્યાં હોય ત્યાં બધાય રહેજો. હવે પિયર આટો મોકલાય નહીં, ન્યા જાય જો લોકડાઉન થાય તો એ ના અહીંયા.
ટિફિને ક્યાંથી આવે એમ તો હતું નહીં સાહેબ. ભલ ભલાના પાવર વયા ગયા. ચંદ્ર ઉપર જવાની વાતો કરતા થઈ ચોકમાં નહોતા જઈ શકતા. બોલો, હા હા હા. પણ આપણો દેશ છે, મારે તમને આનંદ કરાવવો છે આ, કારણ કે આ ટાઈટમાં આપણે બેઠા છીએ. ઠંડી તો છે જ નહીં હો, કોઈ વાત ન કરતા. ઠંડી નામનો મુદ્દો છે નહીં. આ બધા મનના કારણ છે પાનબાઈ. ખરેખર મનનું જ કારણ છે. દાખલા તરીકે તમે મહુવા આવ્યા, તમે આવી ગયા 5 વાગે ત્યાં. એમ હતું કે આપણે દિયાસમાં પહેલા વહી આવશું, મોટરસાયકલ લઈને બાઇક લઈને જ તમે આવ્યા છો, પણ માની લ્યો કે ત્યાં પછી ખોટી થવાઈ ગયું અને પછી કર્મે ત્યાં આવ્યા વગર છૂટક્યો જ નથી અને આપણી પાસે કાંઈ ઓઢવાનું નથી. અને સાહેબ તમે ટેસ્ટથી પહોંચી જાઓ. શું કામ? મને નક્કી કરી લીધું મનની અંદર કે ના, મારે પહોંચવું જ છે. પછી ઘેરે આવ્યા પછી ભલે બે ગોદાડો બહુ ટાઈટ હોય, પણ ઘેરે આવ્યા પછી રસ્તે ન લાગે. તમારું મન એમ, જેનું મન મજબૂત. જો આમાં કોરોનામાં તે ઝાઝા મૃત્યુ ભયમાં થયા ને, ઝાઝા મૃત્યુ ભયમાં છે. અમુકને જ રિપોર્ટ આવ્યો, કીધું કે તમારો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. મને કો તો માઇન્ડ બોલ્યું, રોના તો ન્યા ઠેઠ રોના બોલ્યો તો ભોગી ગયા હતા.